નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે આર્ટની સફરે અને મને એવું જાણવા મળ્યું કે ચારસો પેઇન્ટિંગને ડિસ્પ્લે કરવામાં આવ્યા છે અને મને એવો વિચાર આવ્યો કે ચારસો પેઇન્ટિંગ શેના બનાવેલા હશે અને આર્ટિસ્ટ કોણ છે અને આર્ટિસ્ટે ચારસો પેઇન્ટિંગ કેવી રીતે બનાવ્યા. તો ઘણા બધા સવાલ સાથે હું આર્ટની સફર પર પહોંચી છું. તો ચાલો મારી સાથે નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું ગોંડ આર્ટ વિશે અને તે પણ એડવોકેટ સાહેબે સમય ફાળવી અને તેઓએ પોતાની આર્ટને ન્યાય આપ્યો છે. તેમની જે કલા છે તેમને ઉજાગર કરી છે. તેમની સાથે આજે આપણે મુલાકાત કરીશું. તો સર, તમે એડવોકેટ છો એ તો મને ખ્યાલ છે, પરંતુ આપનું નામ શું છે?
મારું નામ શ્રીકાંત ચંદ્રકાંત મહેતા.
અને સર, તમે વ્યવસાય વકીલ છો અને આટલું સરસ આર્ટ તરફ તમે વળ્યા છો, તો આ ગોંડ આર્ટ છે, મધુબની આર્ટ છે, તેના તરફ વળવાનું કેવી રીતે બન્યું?
સાહેબ, વળવાનું શું કે મારા આપણે આ કોરોના સ્ટાર્ટ થયો એટલે મારા ગ્રાન્ડસન સાથે મેં કીધું, એ કે ચલો દાદા આપણે મૂવી પિક્ચર દોરીએ. તો પછી એની સાથે પહેલાં પશુ પક્ષીઓ અને એવા બધા પિક્ચરો દોર્યા. પછી ધીમે ધીમે મને આ મારી ડોટર છે, ડોટર ઇન લો છે, એ લોકોએ કહ્યું કે દાદા આ એક સાઇટ છે, એના પરથી તમે સહેજ જુઓ કઈ કઈ રીતના છે બધા પિક્ચરો. તો એમાં ગોંડ આર્ટ, મધુબની આર્ટ, પછી એબ્સ્ટ્રેક્ટ આર્ટ, આપણે એ બધા પિક્ચરો એમાં અલગ અલગ.
હમ
એટલે પછી હું એમાંથી મોબાઈલમાંથી પહેલી વાર જ સેવ કરીને રાખું, પણ એનું ખાલી સ્ટ્રક્ચર લઉં, સ્ટ્રક્ચર લઈને પછી મારી રીતે જ એમાં એ એ ખાલી પહેલાં પેન્સિલથી દોરું, પછી એના જે શેપ છે કે નહીં બરાબર, કોઈક વાર રબ કરવું પડે પેન્સિલથી તો રબ કરવું, અને પછી એની પર મારી આઉટલાઇન અને કલર અને ડિઝાઇન બધી મારી રીતે પોતાની રીતે કરું એમ.
હમ
કારણ કે એમાં ડિઝાઇનો મને હું પહેલાં કલરમાં મને હું કાપડની પેઢીમાં ખાલી જોબ એમને એમ ટાઈમ પાસ કરવા બેસતો હતો, તો એમની એ પછી એ કલરનું એટલું બધું મને એમાં કે કલર કોમ્બિનેશન ને બધી રીતે, એટલે એ પ્રમાણે એમાં કલરે અને એક સાઈડમાં એક પેપર રાખીને એમાં કલર ચેક કરી લઉં કે આ બધા આની જોડે સેટ થાય છે કે નહીં.
અચ્છા, હા, ઇન્ટરેસ્ટ પડ્યો અને કલરનું નોલેજ.
એ પ્રમાણે પછી કરું.
એટલે એટલે તમારી યુવાનીમાં અને બાળપણમાં જે શીખેલા હતા એ અત્યારે તમે ઉપયોગ કર્યો છે.
હા, ના, શીખેલો હું.
કલર કલર તમે પસંદ, કલરની ચોઈસ તમે કાપડની ફેક્ટરીમાં જોયું અને અત્યારે તમને એનો ઉપયોગ કર્યો.
હા હા, કલરનો કલરની ચોઈસ મને, હા
એટલે મિત્રો, જીવનમાં કંઈ પણ શીખેલું હોય ક્યારેય વ્યર્થ નથી જતું, એ સાબિત થાય છે.
હા, ઉપયોગ બરોબર, રાઈટ.
અને ઇન્સ્પિરેશન તો તમને ઘરમાંથી તમારા બાળક.
ઇન્સ્પિરેશન તો ઘરમાં મારા ગ્રાન્ડસનથી જ મને ઇન્સ્પિરેશન તો મળ્યું એનાથી, કે કરીએ દાદા કંઈક આપણે.
હા.
અને એની જોડે ઘણા પાંચ સાત મહિના સુધી એની જોડે ડ્રોઈંગ કર્યા.
હમ.
પણ એણે ધીમે ધીમે મૂક્યું અને મેં હું લાવ હું હવે સ્ટાર્ટ કરું થોડું થોડું, એટલે એની સાથે મજા આવી પછી કામ કરવાની. ને પછી કન્ટિન્યુ એમ થયું કે હવે આમાં એટલો બધો સમય, એટલે ટાઈમ તો છે જ મારી પાસે, કારણ કે કોરોનામાં વર્ક ફ્રોમ હોમ હતું ઘણીવાર, એટલે ઓફિસમાં ઘરે કોમ્પ્યુટર બેસીને વર્ક કરતા હતા બધું.
કેટલા વર્ષની આ મહેનત છે?
આ લગભગ અઢી અઢી ત્રણ વર્ષની મહેનત છે.
અને કેટલા તમે પેઇન્ટિંગ બનાવ્યા છે?
અને લગભગ પાંચસો લગભગ પાંચસો પેઇન્ટિંગથી પાંચસોથી છસો પેઇન્ટિંગ કર્યા છે. અને આજે આ ગેલેરીમાં ત્રણ દિવસથી મૂક્યા છે, ચારસો પેઇન્ટિંગ મૂક્યા છે, ફોર હંડ્રેડ પેઇન્ટિંગ્સ મૂક્યા છે એમાં.
અચ્છા. અને આ પેઇન્ટિંગમાં તમે જે આર્ટ દર્શાવી છે તેને શું કહેવામાં આવે છે?
Indian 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 culture art, એટલે બધી ગોંડ પેઇન્ટિંગમાં આજે મધુબની આર્ટ છે કે બધા એમાં હાઈએસ્ટ મોર છે, એટલે પીકોક છે, અને બધા ઘણા, એટલે બધા પેલા આપણે શું કહેવાય, ગણપતિ છે બધા.
હમ. હમ. હમ.
અને મને હું જ્યારે કોરોનામાં આપણે કોરોના મને ને મારા વાઈફને થયો હતો ત્યારે અમે સિમ્સમાં હતા, તો બધું જ મેં મટીરિયલ મેં હું ઘરેથી અહીંયા લાવો, કારણ કે મને અહીંયા ટાઈમ ક્યાં જવાનો છે કોરોનામાં.
હમ. હમ.
અને મને મારા જે અમારા ફ્લેટના રિપ્રેઝેન્ટેટિવ એમણે કીધું કે તમે India આપણે અમદાવાદના પિક્ચર બનાવો, તો એમાં મેં અમદાવાદના ત્રણ દરવાજા, પછી આપણે સીદી સૈયદની જાળી, રિવરફ્રન્ટ એ બધા બનાવ્યા. અને એ બધા મૂક્યા તો ખુશ થઈ ગયા કે ફ્લેટમાં અમારા કે આપણા ફ્લેટમાં નીચે મૂકો, એટલે બહુ ખુશ થઈ ગયા એ લોકો.
બાપરે. તો એ સમય એવો હતો ને એ સમયનો ઉપયોગ તમે સરસ રીતે કર્યો છે. તો જીવનમાં આવી કપરી પરિસ્થિતિ આવી જાય અને તો તમે જો આર્ટ સાથે જોડાયેલા હોય તો તમારો એ સમય પસાર થઈ જાય છે.
સમય પસાર થઈ જાય એટલે કે આ જ્યારે કરવા બેસું ત્યારે એનો કોઈ સમયનો તો કોઈ ટાઈમ જ ખબર ના પડે, અને એમ થાય કે આ પિક્ચર બનાવવા બેઠો છું તો એ પૂરું કરીને જ મૂકું.
હમ.
એટલે ઘણીવાર રાતના આ પિક્ચર મેં બનાવવામાં નાઇન્ટી પર્સન્ટ તો મેં ડીમ લાઇટમાં બનાવ્યા છે. ડીમ લાઇટ એટલે ડ્રેસિંગ ટેબલ લાઇટમાં, કારણ કે મારા બેડરૂમમાં જ હાથમાં પેલું બોર્ડ રાખી એની પર બેસીને, ખુરશી પર બેસીને જ મેં કોઈ ટેબલ ઉપર કોઈ વર્ક જ નથી કર્યું મેં.
હમ.
અને મેં કીધું મારા વાઈફને પણ ઊંઘ આવે અને હું એમને ડિસ્ટર્બ ના કરું. એ કહે પણ કે ના ટ્યુબલાઇટ નહીં, પણ મેં હું ના, મને આમાં જ ફાવે છે, એટલે આખી ડીમ લાઇટમાં જ મેં બધા પિક્ચરો બનાવ્યા છે.
તમે એનિમલ પર વધારે, birds છે, એનિમલ્સ છે અને ફિગર પણ બનાવી છે, ફિગર એટ પર.
હા, animal animal birds, animal, right right right. ફિગર પણ એકદમ મને એમ થાય કે કોઈ વાર કંઈક એનો શેપ ખોટો નથી તો પછી એ પ્રમાણે બરોબર શેપ એનો બનાવીને જ કરું, કે આમ એકદમ દેખાય કે અટ્રેક્ટ છે તો જ પછી એનું.
હમ.
ઘણીવાર આ જે ગણપતિ હોય તો એનો એમ આખું એમ તે મને આ એકદમ બરોબર દેખાય છે કે નહીં સરસ, પછી જ એનું આગળ એનું વર્ક કરું. પછી
વાહ, એટલે તમને સારું લાગે. ક્યારે એવું બન્યું છે કે
મને સારું લાગે. અને કોઈક વાર મારા વાઈફને પણ બધા લેડી પિક્ચર બનાવે છે બધા, તો એની જે આમ નમણાશ ને જે હોય તો એમ કે ના બરોબર છે, એટલે એ પ્રમાણે પછી એના ડ્રોઈંગ કરું પછી.
ક્યારે એવું બન્યું છે કે આખું પિક્ચર બની ગયું હોય ને પછી એવું લાગે કે ના, મને નથી ગમતું, તો એ?
ના, આજ દિન સુધી જેટલા ડ્રોઈંગ બનાવ્યા છે એમાં એક પણ ડ્રોઈંગ મેં ફાડેલ નથી.
ઓ વાહ.
એક પણ ડ્રોઈંગ ફાડેલ નથી કે આ બગડી ગયું છે પિક્ચર કે કલર બગડી ગયો છે, એવું એક પણ નથી થયું.
હા, જે પસંદ કરો એના ઉપર જ કામ કરો,
એક પણ પિક્ચર જે જે પસંદ કર્યું એના પર એ જ પરફેક્ટ કરીને જ કરવાનું, એને પરફેક્ટ કરવાનું બસ, પછી કશું નહીં.
એને પરફેક્ટ કરીને.
એટલે એ એકદમ સરસ રીતે એ પૂરું કરીને જ કરવાનું. એટલે ઘણીવાર રાતના બાર વાગે પણ બેસું અને ચાર સાડા ચાર સુધી બેસીને પણ પૂરું કરવાનું, એ રીતના.
બહુ જ સરસ વાત કહેવાય કે વ્યવસાય એડવોકેટ છો અને તમે આ સમય ફાળવ્યો છે. તો સાહેબ, તમે એડવોકેટની આ ફિલ્ડમાં છો તો તેમાં કેટલા વર્ષોથી જોડાયેલા છો?
હા, લગભગ આજે એટી વનથી એટી વનથી આજે રનિંગ સમજો પચીસ આ પિસ્તાલીસ વર્ષ થયા મને, ફોર્ટી ફાઇવ યર્સથી ત્યાં, અને ફિફ્ટી સિક્સથી પ્રેક્ટિસ છે અમારા પપ્પાને સાથે.
હમ હમ અચ્છા,
પછી અત્યારે અમે ત્રણેય ભાઈઓ સાથે છીએ.
તો ઉંમરનો આ પડાવ છે અને તમે એક સરસ આર્ટ તરફ તમારી આ સફરને વાળી છે, તો કેટલો આનંદ છે?
એકદમ આનંદ, એટલે તેમ થાય કે જિંદગીમાં કંઈક કર્યું છું ને એમ થયું કે મારે એક ન્યૂઝપેપરમાં મારો ફોટો આવવો જોઈએ ખાસ, આવું કંઈક કરવું તો કંઈક આવવું જોઈએ. એટલે અને પ્લસ આ જે મારા આ છોકરાઓના ટીચર છે છે હંસાબેન, એમને મેં બધા ડ્રોઈંગ્સ બતાવ્યા, એ કે તમે મૂકો જ અને આર્ટ આર્ટ તમારી સરસ છે એકદમ.
હમ હમ
કારણ કે એ જ્યારે જે હંસાબેન છે એ એકદમ એટલા બધા આર્ટિસ્ટ છે સરસ, તો એમણે મને પ્રેરે અને મને કે તમે આ બધું આર્ટનું મૂકો, પ્રદર્શન પ્રદર્શન કરો.
હમ હમ અને તમે આ પ્રદર્શન કર્યું છે, એક્ઝિબિશન કર્યું છે, તમારો સોલો શો છે અને ચારસો પેઇન્ટિંગને ડિસ્પ્લે કર્યા છે, તો આ સોલો શોમાં આટલા દિવસો કેટલા પેઇન્ટિંગ સેલ થયા છે અને કેટલો આનંદ છે તમને?
એ બહુ બહુ સક્સેસ એકદમ.
કેવા ઇન્સ્પિરેશન તમારા સાથે જ છે, તમારા દીકરાઓ સાથે છે, એના દીકરાઓ સાથે છે?
હા, દીકરાઓ, મારી દીકરી, બધા બધા જ સાથે છે મારી સાથે, મારા વાઈફ પણ બધા સાથે. એ લોકોના ઇન્સ્પિરેશનથી જ આ એ લોકોને ડ્રોઈંગ બનાવું ને મને કે તમે બનાવો જ બનાવો, સરસ બનાવો છો, એટલે પછી કન્ટિન્યુ ડ્રોઈંગ અત્યારે પણ હાલ પણ કન્ટિન્યુ છે મારું કામ.
હમ અને કેટલા સેલ થયા છે?
લગભગ સેવન્ટી એટી, એટલે લગભગ હંડ્રેડ પિક્ચર તો ગયા હશે આજ બે આ ત્રણ દિવસમાં.
ઓહો, તો તમારા પેઇન્ટિંગ સેલ થયા તો કેટલો આનંદ છે ફર્સ્ટ એક્ઝિબિશનમાં જ?
બહુ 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 ફર્સ્ટ એક્ઝિબિશન છે એટલે એકદમ આનંદ છે. અને મને મારા બનેવી પણ કહે છે કે હવે આપણે આ નેક્સ્ટ એક્ઝિબિશન સુરત કરીએ કે આપણે, અને પછી બોમ્બે કરીએ આપણે કે.
હમ હમ વાહ ભાઈ, વાહ ભાઈ.
સફર તો શરૂ થઈ ગઈ છે અને આ સફર ખૂબ લાંબી પહોંચે તેવી આશા સાથે નિર્માણ Pulse કાર્યક્રમમાં તમારો ખૂબ ખૂબ આભાર.
લાંબી પહોંચે.
અને પરિવારના બીજા સભ્યો પણ જોડાયા છે, તેઓ પણ આર્ટ તરફ જોડાયેલા છે, તેમની પણ મુલાકાત લઈએ. ઘરની સ્ત્રી જો આખું ઘર પરફેક્ટલી સંભાળી લે તો દરેક વ્યક્તિ પરિવારનો પોતાની ઉડાન ખૂબ સારી એવી ભરી શકે છે અને એ સ્ત્રીને પણ એટલું માન અને સન્માન મળવું જ જોઈએ કે જે વ્યક્તિ ઉડાન ભરતો હોય તેની સાથોસાથ. તો આપનું સ્વાગત છે અને શું નામ છે આપનું?
મીના મીનાબેન મહેતા, મીનાબેન શ્રીકાંત મહેતા, એના વગર તો ચાલશે જ નહીં. એનું નામ બોલીને જ કહેવાય એની સાથે છું અને એકદમ સપોર્ટિવ. જેટલું એ જે કરતો હતો રાતના બેસીને, એને મારી બહુ ચિંતા હતી કે તારું ડિસ્ટર્બ થાય છે, પણ મેં ના, મારી કોઈ ઊંઘ ડિસ્ટર્બ નથી થતી, તને જે છે આ કર, સરસ મજાનું. આપણા માટે તો મેડિટેશન છે. આફ્ટર આટલું બધું કામ ઓફિસનું સંભાળીને પણ એનું મન શાંત આમાં રહેતું હતું, એટલે બહુ સારું લાગતું હતું મને.
વાહ ભાઈ,
અને સવારના ઉઠ મને આર્ટમાં નથી, મારા છોકરાઓ કરતા હતા ત્યારે બસ આપણે કરાવીએ, પણ શ્રીકાંતે કર્યા પછી તો સવારના ઉઠીને આખું પિક્ચર મને બતાવે કે આ મારું પૂરું થઈ ગયું, તો જોઈને તો એટલો આનંદ થાય કે અરે વાહ.
તમને આર્ટમાં ઇન્ટરેસ્ટ છે? તમને? હા હા, એટલે પહેલું પિક્ચર તમે જ જોતા હતા?
હા હા, એ તો છે જ ને, એનું પૂરું થાય એટલે મને બતાવે કે મીના આ ફિનિશ.
વાહ ભાઈ. હમ
ઓ બાપરે, કેટલા વાગ્યા સુધી જાગ્યો હતો, કેટલું બધું સરસ કરે છે.
હમ
અને એનું બહુ જ બહુ જ ડીપલી કામ છે એનું, નીટ નીટ એન્ડ ક્લીન, એક પણ એને કાગળ બગાડ્યા નથી, બોલો.
વાહ ભાઈ.
કેમ કે આટલા બધા કર્યા પણ એક પિક્ચર એને ફાડ્યું નથી.
હમ
અને સરસ મજાની, પહેલાં તો પાંચેક પિક્ચર તો પેન્સિલથી ડ્રો કરી નાખે, પછી બતાવે કે જો મેં આ બધા સિલેક્ટ કર્યા છે મીના. મેં કહું ચાલો તો એનું સરસ સરસ, ના ના, એવું પૂરું થાય પછી જ બતાવજે, તો જ મને તો મજા આવશે.
વાહ ભાઈ.
એટલે એ રીતે જોઈને.
તમે સજેસ્ટ કરો ખરા કે આ બનાવો?
ના ના, એ મારે સજેસ્ટ કરવાની જરૂર જ નથી પડતી. મને એવું લાગે છે કે એ જ પરફેક્ટ છે, એટલે હું એનામાં એ કરતી જ નથી ઇન્ટરપ્ટ, કે તને જે થાય છે ને તું તારું સિલેક્ટ કરીને તારું પરફેક્ટ તું કરે છે, એટલે એમાં મારે કંઈ કહેવાનું નથી.
વાહ ભાઈ વાહ.
અને એને ડિઝાઇનિંગ, એના કલર બધામાં એ એટલો પોતાની રીતે પંક્ચ્યુઅલ અને પોતાની એને આર્ટ જ છે શીખવાનું. અને તમને કહું, બધું જ મારું શોપિંગ પણ એ જ કરે છે, એટલે ક્યારેય તે મારે કોઈ દુકાનની સ્ટેપ જ નથી ચડવા પડતા, બધું મારી પાસે એ સરસ લાવીને આપી દે છે.
વાહ ભાઈ, કહેવાનું જ ના રહે. વાહ ભાઈ. તો આ એક સમજદારી છે.
અને એમની ચોઈસ મને એટલી ગમે છે, એટલે પછી એમાં હું શું કામ ઇન્ટરપ્ટ થઉં, કે એટલું સરસ કલરિંગ ને એટલી તો એને બહુ સરસ છે.
હમ વાહ ભાઈ, તમે સપોર્ટ કરો છો.
ના, કલરની તો ખરેખર એને બહુ જ જાણ છે કે આ કલર આમાં જાય, આમાં તે સરસ કરે છે.
અને આ એક્ઝિબિશન કર્યું, ફર્સ્ટ સોલો શો છે અને આટલા ચારસો પેઇન્ટિંગને ડિસ્પ્લે કર્યા છે અને તમે તેમની સાથે જ છો, અડીખમ ઊભા જ છો બાજુમાં, તો કેટલો આનંદ છે આ ફર્સ્ટ એક્ઝિબિશનમાં?
સાથે જ છું. હા, અરે બહુ એક્સાઇટમેન્ટ છે. મારા પગથી ઊભા થઈને ચલાતું નથી તો એક એક ગેસ્ટ આવે છે, welcome કરું છું. અને એક્સાઇટમેન્ટ એટલું બધું છે કે એક મારું આ છોકરાઓ પછી મોટો ઇવેન્ટ થઈ ગયો મને. આજે એ લોકોનું મેરેજ પત્યું એ બંનેના પછી, તો આ મારા માટે મને એમ કે એક એક્ઝિબિશન કરીએ આપણે, પણ મને નહોતું ખબર કે આટલું મોટું ઇવેન્ટ થશે ક્યારે.
હા યસ. હા હા.
કેમ કે સૌમ્ય સાથે શ્રીકાંત આગલે દિવસે ગોઠવવા આવ્યો ત્યારે શ્રીકાંત મને ફોન કરીને કે મીરા, મને તો ખબર જ નથી આટલા બધા મેં પિક્ચર કરી નાખ્યા છે, ગોઠવીએ છે ત્યાં તો અધધો દેખાય છે.
ઓહો,
આ બે ગેલેરી લીધી છે તો સારું કર્યું છે, નહીં તો હું મૂકીશ ક્યાં?
બાપરે
એવું થયું હતું. સરસ રીતે એને હું પણ એટલું ખુશ છું, સખત ખુશ છું. શ્રીકાંત માટે તો મને પ્રાઉડ થાય છે.
બાપરે
એટલી મારું પણ એટલું ધ્યાન રાખે છે, ઓફિસ વર્ક પણ એક્ટિવ માણસ છે, એકદમ એક્ટિવ છે, ક્યારે થકતો જ નથી.
બાપરે. તો આ હસબન્ડ વાઈફની સમજદારી છે કે તમે આટલા વર્ષનું બોન્ડિંગ છે કે એકબીજાને આટલો સ્કોપ આપો છો, એકબીજાને સમજો છો અને તમારા પાસે પણ શીખવા જેવું છે યંગસ્ટરે કે કોઈ વ્યક્તિની આટલી આર્ટ હોય તો તમે એને સપોર્ટ કરો. પરિવારના બીજા પણ સભ્યો જોડાયેલા છે, તેમની સાથે પણ મુલાકાત કરીએ. એક આર્ટિસ્ટની મહેનત અને તેની પાછળ તેના પરિવારનો જો સપોર્ટ મળે તો આર્ટિસ્ટ પોતાના જીવનમાં ખૂબ સારી પ્રગતિ કરી શકે છે. અને પરિવારના સભ્યો જોડાયા છે, તેમની સાથે આપણે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
સૌમ્યા.
અને સર, તમને આર્ટમાં ઇન્ટરેસ્ટ છે?
યસ, જેમ કે ને કહે છે ને કે મોરના ઈંડા ના ચિતરવા પડે, એવી રીતનું જ છે.
હા.
મારે હું અને મારી યંગર સિસ્ટર, અમે બંને પપ્પાથી પ્રેરિત થઈને અમે આર્ટ કરી રહ્યા છે. અમે બી ડ્રોઈંગ ને બધું કરી રહ્યા છે.
અચ્છા, તમને ક્યારે ઇન્ટરેસ્ટ જાગ્યો આર્ટની અંદર?
અમને નાનપણથી જ, અમે પપ્પાનું જોતા હતા અને પછી એ અમને હેલ્પ કરતા હતા બધું ભણવામાં જ્યારે જરૂર પડતી હતી.
હમ.
પણ પછી અમે પપ્પાએ અમને ડ્રોઈંગ ટીચરને બધું પ્રોવાઈડ કરાવડાવ્યું અને પછી અમે બંને એટલા જ ઇન્વોલ્વ હતા, હું અને મારી સિસ્ટર, આર્ટમાં.
તમને કયા પ્રકારની આર્ટ વધારે પસંદ છે?
હું એબસ્ટ્રેક્ટ પેઇન્ટિંગ્સ ને એ બધું કરતો હતો એવી રીતના.
હમ.
સો મને એ પ્રકારનું વધારે પસંદ છે, પણ આમનું જે કરે છે એ બહુ જ ઇન્સ્પાયરિંગ છે એકચ્યુઅલી, અને આટલું બધું માઇનર ડિટેલ્સનેથી કામ કરેલું છે એમણે. So that is really worth spreading actually, એવું છે.
તો પરિવાર, તમારા ફાધરે ચારસો પેઇન્ટિંગ અત્યારે ડિસ્પ્લે કર્યા છે અને ફર્સ્ટ સોલો શો છે.
કરેક્ટ.
બાય પ્રોફેશનલ તેઓ એડવોકેટ છે અને આર્ટની સફર પર વળ્યા છે, તો એ કેટલું ઇન્સ્પાયર કરી જાય છે અને કેવી રીતે એકબીજાને સપોર્ટ કરો છો પરિવારની અંદર?
એકચ્યુઅલી એ બહુ જ ઇન્સ્પિરેશનલ છે સ્ટોરી એમના એમની અને after sixty he started this અને એટલે એ એ વસ્તુ બહુ જ પ્રેરિત કરે છે કે ટાઈમ એટલે age is not a factor. ગમે ત્યારે તમે કરી શકો તમે તમારું વર્ક શરૂ. અને જે એમનું પેશન છે about this thing, he has explored it very well. અને આ એજ ઉપર પણ પછી ઓફિસનું કામ પતાવ્યા પછી full fledged, he is not retired, he works full day at office, ને પછી એમનું પેશન ફોલો કરવું ને એમનું એકચ્યુઅલી અમને એ સપોર્ટ કરે છે, અમે ના કહી શકીએ કે એ અમને સપોર્ટ કરે છે, એટલે I mean અમે સપોર્ટ કરીએ છીએ એવું ના કહી શકાય, પણ યસ, એ દરેક જગ્યાએ અમારે એઝ અ ગાઈડ બહુ જ બહુ જ હેલ્પફુલ છે.
હમ. તમને સૌથી વધારે કયું પેઇન્ટિંગ વધારે પસંદ આવ્યું કે જે તમને વધારે ડીપલી કંઈક મેસેજ મળી જતો હોય ફાધર તરફથી તેમના પેઇન્ટિંગ દ્વારા?
એમને એમને દરેક પેઇન્ટિંગ પ્રેરિત કરે છે અને બધી જ વસ્તુ છે, પણ મને જે એમના એબ્સ્ટ્રેક્ટ્સ બહુ ગમે છે, પેઇન્ટિંગ્સ બધા જે બધા એમના નેચરથી બહુ ક્લોઝ છે અને એના હિસાબે મને એ બહુ જ સારું લાગે છે એમનું એ બધા.
યસ. તો આવી જ રીતે પરિવારના જે સભ્યો છે જોડાયા છે અને તેઓ એકબીજાને સપોર્ટ કરી રહ્યા છે અને આર્ટની સફર પરિવારમાં બધા સાથે જોડાઈ છે અને બધા પણ આર્ટ તરફ વળ્યા છે. તો આ જ એક પરિવાર. તો મિત્રો, પરિવારમાં જો એક વ્યક્તિ આર્ટ તરફ જોડાયેલું હોય તો બીજા પણ આર્ટ તરફ જોડાઈ શકે છે. તો એ નિજાનંદ છે, એ તમારા ડિપ્રેશનને ઓછું કરે છે, એન્ઝાયટી ઓછી કરે છે કે વર્તમાન સમયમાં આપણે જે સ્ટ્રેસફુલ લાઈફ જીવી રહ્યા છે, તો જો તમે આર્ટ તરફ વળો તો તમને એ લાઈફ ખૂબ ઇઝી લાગશે.
યા, એ મેડિટેશન છે એકચ્યુઅલી એમના માટે, અને એ જ અમે જોયું છે કે જ્યારે એ બેસે છે then he is engrossed into it, એટલે પછી એ ઊંચું વળીને જોતા નથી ત્યાં સુધી એ પેઇન્ટિંગ ના પતાવે સુધી.
હમ.
તો એ ડેડિકેશન બી તમને શીખવાડે છે કેટલું ડેડિકેશન હોવું જોઈએ.
ચોવીસ કલાક દરેકને મળે છે, પણ કે એનો ઉપયોગ કેવી રીતે કરવો એ તમારા પર આધારિત છે. પરિવારના બીજા પણ સભ્યો છે, તેમની પણ મુલાકાત લઈએ. હાય, શું નામ છે આપનું?
હાય. અસ્મી.
અસ્મીન, તમે શું કરો છો?
હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું.
અને આખું ફેમિલી ખૂબ વર્ક પણ કરે છે અને સાથે સાથે આર્ટ તરફ પણ જોડાયેલું છે, તો તમને કેવી રીતે આર્ટમાં ઇન્ટરેસ્ટ છે?
આર્ટમાં તો નાનપણથી જ ઇન્ટરેસ્ટ છે. When I was three years old, I had a drawing teacher અને પપ્પા સાથે I used to have like this huge paintings I used to draw and colour it. શાંતિથી એમની સાથે જ બેસીને પહેલેથી પેઇન્ટિંગ્સ કરતા હતા. બહુ યર્સ પછી when I started કેનવસીસ અને એમને એમનું કબર્ડ ખોલીને I saw a sketch of a horse and I was like, આ કોને કર્યું છે?
અચ્છા.
તો પપ્પાનું નીચે નામ હતું. તો કે આ, મેં કીધું, પપ્પા, તમને આવડે છે? એ વખતે તો ખબર પણ નહોતી કે પપ્પા વોઝ ડુઈંગ it, because અમે લોકો તો નાનપણથી we were doing drawing with school ને ટીચર્સ ને એવી રીતના, પણ પપ્પાને ડ્રોઈંગ આવડે છે ને આટલું સરસ સ્કેચ તો મેં મતલબ ટીચરના લેવલ જેટલું સ્કેચ સરસ હતું.
hmm હમ
So I didn't know. He's like કે હા, હું કરતો હતો.
અચ્છા.
પછી હવે છોકરાઓમાં ને એવી રીતના જ નથી થયું. એન્ડ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં when he started with my nephew કે દાદા, હવે લઈને બેસીએ, ત્યારે એ લોકોએ સ્ટાર્ટ કર્યું. He didn't stop.
વાહ.
એટલે આ સફર તેમની છસો પેઇન્ટિંગ ઉપર પહોંચી છે, તો તમને પણ એક્ઝિબિશન કરવાની ઇન્ટરેસ્ટ અને આંખમાં આંસુ પણ આવી ગયા, એટલે એટલા ઇમોશન પણ જોડાયેલા છે.
બહુ જ. Of course. It's like this is something amazing what he's doing.
Hmm
four hundred paintings, and it's still, there's so many paintings at home which he has not displayed.
Hmm
હજી કરશે અને I'm I'm so happy that he has reached to this level.
એટલે બધા એકબીજાને આવી રીતે સપોર્ટ કરો છો તો કેટલો કેટલો આનંદ છે?
બહુ જ આનંદ છે અને અમારા ઘરમાં સંપ પણ બહુ છે.
હમ
ઘર બી બહુ મોટું છે. Family is very you know પપ્પાની સાઈડનું, મમ્મીની સાઈડનું બહુ મોટું ફેમિલી છે. અહીંયા છે, બોમ્બે છે. So many people came here just to attend his function.
okay, Exhibition.
Yes, and પપ્પાનો સ્વભાવ એટલો સરળ છે કે કોઈ પણ એમને આવે છે ને તો એમના માટે તો બધા ઊભા જ છે એવું છે.
અચ્છા, અને ઘણા બધા પેઇન્ટિંગ સેલ પણ થયા છે.
બહુ જ બધા, more than twenty five thirty percent paintings are gone.
Hmm
So that is amazing, that's very nice. And એમને બધું જ આર્ટ, બધું જ ટચ કર્યું છે. મંડાલા ટચ કર્યું છે, ડૂડલિંગ કર્યું છે, એમને એબ્સ્ટ્રેક્ટ ટચ કર્યું છે, એમને ગોંદ આર્ટ ટચ કર્યું છે. એમને બધી જ ટાઈપના આર્ટ. સમટાઈમ્સ એમને મારી ડોટર માટે એને છોટા ભીમ અને કૃષ્ણા કરવું હતું, તો એના માટે પણ એક પેઇન્ટિંગ બનાવ્યું હતું, which he has taken it away first ડેથી કે દાદા, મારું છે, લઈ લીધું હતું.
hmm
એટલે બધા જે ઘણા તમને લાગશે કે બહુ નોર્મલ પેઇન્ટિંગ્સ છે, પણ એ છોકરાઓ સાથે સાથે એ લોકોને ઈચ્છા થાય નાના છોકરાઓને કે દાદા, આજે આ બનાવો, આજે યુનિકોર્ન બનાવો, તો એમને એવી રીતના બધા પેઇન્ટિંગ્સ બનાવ્યા છે અને has displayed all without thinking કે આ સારું છે, નથી સારું, કે મારું આ આ લેવલનું.
હમ
એમને બધા જ પેઇન્ટિંગ્સ એમના સ્ટાર્ટિંગથી લઈને અત્યાર સુધીના બધા જ પેઇન્ટિંગ્સ એમને ડિસ્પ્લેમાં છે.
વાહ ભાઈ. તો ફેમિલી જે છે એક એક સાથે જોડાયું છે અને આર્ટિસ્ટને આટલો સપોર્ટ મળી રહ્યો છે. આર્ટિસ્ટની પણ વાત કરી અહીંયા કે ખૂબ સરળ છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ઉપર લેવલ પર પહોંચતું હોય છે તો તેનામાં એક ધીરજ આવી જતી હોય છે, શાંત થઈ જતા હોય છે અને એ જ પરિસ્થિતિમાં તેનામાં એક આર્ટ ઉભરતી હોય છે અને તે અહીંયા આર્ટિસ્ટમાં જોવા મળી છે. શું નામ છે આપનું?
સેજલ દલાલ.
અચ્છા, અને સેજલ, તમે એક્ઝિબિશન પર વિઝિટર તરીકે આવ્યા છો, તો તમને આ એક્ઝિબિશનમાં સૌથી વધારે શું પસંદ આવ્યું?
બધા પિક્ચર્સ એટલા ડિફરન્ટ ટાઈપના છે કે ઇમેજ જ નથી થતું કે અહીંયા હોય તો ગણપતિના પિક્ચર્સ, પીકોક, એટલે બર્ડ્સ લઈ લીધા છે, એનિમલ્સ લીધા છે, એટલું બધું કવર કર્યું છે ને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપનું. અને આટલી પેશન્સથી કરવું વર્ક, આખું સવારે ઓફિસ જાય અને રાતના આટલું કામ કરવું એ તો બહુ ડિફિકલ્ટ છે. અને આટલા છસો પેઇન્ટિંગ એટલે
આટલા બધા પેઇન્ટિંગ્સ કરવા, છસોથી હમ
એટલે એમને તો ઇન્સ્પિરેશનથી તો આપણને એમ થાય કે આપણે આટલું બધું કામ કરવું જોઈએ હવે, એવું થઈ જાય.
તમને ઇન્સ્પિરેશન મળી છે આર્ટિસ્ટ તરફથી.
મળી જાય, મળી જાય, સાચી વાત.
તો કયું પેઇન્ટિંગ વધારે ગમ્યું તમને, એમ કે ભાઈ આ ટચ કરી ગયું હાર્ટને?
અરે, એમને મારી ડોટર પ્રેગ્નન્ટ હતી અને એમને પ્રેગ્નન્ટવાળું જ એક લેડી, હા, એ એકદમ મને મોકલ્યું હતું.
હમ બનાવ્યું છે.
એટલે એટલું કોવિડ ટાઈમ વખતે એટલું ટચી લાગે છે ને કે બધી પ્રેગ્નન્ટ વુમન માટે એકદમ મેસેજ આપ.
હા, મેસેજ આપી જાય છે.
હા, ગણપતિના પણ મને, હું ગણપતિને એકદમ ફોન્ડ છું, એટલે ગણપતિના પણ એટલા સરસ પિક્ચર્સ કર્યા છે એમને.
અને શું કહેવા માગશો તમે?
બસ આટલા, હજી વધારે પેઇન્ટિંગ કરે, એમનો શોખ પૂરો કરે, એકદમ સરસ રીતે શોખ પૂરો કરે તો વધારે સરસ. આટલા તો કર્યા જ છે પેઇન્ટિંગ.
બાપરે. તો આર્ટિસ્ટના જે પેઇન્ટિંગ છે તેને નિહાળવા માટે ઘણા બધા વિઝિટર આવી રહ્યા છે અને તે પણ તેમનાથી ઇન્સ્પાયર થઈ રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ દર્શન છે. હું આર્કિટેક્ટ છું પ્રોફેશનથી, એક્સપીડીએસ આર્કિટેક્ટ તરીકે કામ કરું છું.
અચ્છા. અને સર, એક્ઝિબિશન પર વિઝિટ પર તમે આવ્યા છો તો તમને શું વધારે પસંદ આવ્યું આર્ટિસ્ટની આર્ટમાં?
I think જે ઇમેજરી છે જે યુઝ કરેલી છે, જે અંદર ફિગર્સ યુઝ કરેલા છે, એ કન્ટેમ્પરરી પણ છે, at the same time traditional ફોર્મેટથી, traditional ટેકનિકથી પણ આર્ટ કરવામાં આવી છે.
અરે.
એ મને બહુ ગમ્યું. આની અંદર અમુક જે કમ્પોઝિશન્સ છે બહુ યુનિક છે, કલર કોમ્બિનેશન્સ અને એનું જે ફ્રેમિંગ જે રીતે કરવામાં આવ્યું છે, જે કેપ્ચર કરવામાં આવી છે, એ બહુ યુનિક છે, મને એવું લાગ્યું.
હમ. અચ્છા, અને સર, સૌથી વધારે કઈ આર્ટ પસંદ આવી કે ભાઈ આંખ, તમે આર્કિટેક્ચર છો અને જોતા જ એવું લાગે કે ના, આ પરફેક્ટ છે ને આ જ મને પસંદ છે?
એટલે મને એવું લાગે છે કે દરેક પેઇન્ટિંગમાં એવું છે, દરેક વર્કમાં એવું છે, પણ કમ્પોઝિશન્સ જે મને લાગે છે ઘણા બધા જે પેઇન્ટિંગ્સ છે એની અંદર એ મને એકદમ યુનિક લાગ્યા છે.
અરે વાહ! એટલે આર્કિટેક્ચર જે સર છે તેમને કમ્પોઝિશન વધારે પસંદ આવ્યું અને આવી જ રીતે ઘણા વિઝિટર પણ આવી રહ્યા છે. આર્ટિસ્ટની મહેનત છે અને તે દીપી ઉઠી છે અને ચારસો પેઇન્ટિંગનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે અને ઘણા બધા પેઇન્ટિંગ જે છે સેલ પણ થઈ ગયા છે. તેનો ચાર્જ પણ ખૂબ ઓછો રાખવામાં આવ્યો છે કે ઘણા બધા લોકો એક્ઝિબિશનમાં આવે અને આર્ટને નિહાળે. સર, શું કહેવા માગશો તમારી આ સફરને?
ખરેખર જેને ઈચ્છા હોય કે મારે આ વસ્તુ કરવી જ છે તો એ એને એનામાં આગળ જવું જ જોઈએ. મને આમાં એટલો ઇન્ટરેસ્ટ થયો કે મારે આમાં આગળ કન્ટિન્યુ કામ કરવું જ છે, તો એટલે એમાં એમાં એક જાતની મજા છે અને દરેકે આ વસ્તુ કરવી જ જોઈએ, પોતાની ઈચ્છા પ્રમાણે જ કરવું જોઈએ.
આર્ટ, તમારે આર્ટ તરફ વળવું જોઈએ.
આર્ટ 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 કરવી જોઈએ દરેકે, કે આર્ટમાં એક જાતનું મેડિટેશન છે કે તમે ક્યાંય તમારો સમય ક્યાંય ખબર ના પડે, કોઈ આજુબાજુ કોઈ કોણ શું કરે છે કશું જ ખબર ના પડે.
તમે તમારા નિજાનંદમાં રહો.
હા, અમે આપણા ધ્યાનમાં રહીએ આરામથી.
તો આર્ટિસ્ટની વાત એવી છે કે જો તમને આર્ટમાં ઇન્ટરેસ્ટ હોય, તમારી હોબી હોય, કોઈ પણ હોબી હોય તો તમે તેમાં ઇન્વોલ્વ થાઓ, તો તમે એમાં ઇન્વોલ્વ થશો તો નિજાનંદ પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં તમે ખૂબ શાંતિથી પ્રગતિ કરી શકશો, શાંતિથી તમારા જીવનને આગળ લઈ જશો.
સૌરીન દલાલ.
અને સર, તમને એક્ઝિબિશનમાં સૌથી વધારે શું પસંદ આવ્યું?
મને એનિમલ થીમ વધારે પસંદ આવ્યો, કારણ કે હું એનિમલ લવર છું અને એનિમલ લવરમાં પણ એમણે એટલું સરસ રીતના પેઇન્ટિંગને કવર કર્યા છે કે હું જોયા જ કરું છું.
અચ્છા,
એ એટલી સરસ રીતના એમણે પેઇન્ટિંગ્સ કર્યા છે.
અરે.
અને
અને તમે ફેમિલી ફ્રેન્ડ પણ છો, એટલે ફેમિલીમાં જ છો, તો એક પરિવારનો એક સદસ્ય જો આર્ટ તરફ વળ્યા હોય તો તમને કેટલું ઇન્સ્પિરેશન મળે છે?
રાઈટ, બહુ જ ઇન્સ્પિરેશન મળે છે કે આપણા અંદર જે રહેલી આપણી જે કોઈ પણ આર્ટ હોય એને આવી રીતના આપણે પણ બહાર કાઢવી જ જોઈએ અને એક્સપોઝર લેવું જ જોઈએ.
હમ બરાબર. તો આવી જ રીતે પરિવારના દરેક સભ્યો જોડાયા છે, એકબીજાને સપોર્ટ પણ કરી રહ્યા છે. નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે આર્ટની સફર પર આવ્યા હતા અને ચારસો પેઇન્ટિંગ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. ગોંડ આર્ટ છે, મધુબની આર્ટ છે, વારલી આર્ટ છે, કે દરેક આર્ટને એક સ્પર્શવાનો સરસ પ્રયાસ પણ કરેલો છે. અને આર્ટિસ્ટે જે કલર પસંદ કર્યા છે અને જે ડીપલી વર્ક છે એ ખૂબ અદ્ભુત છે. તો મિત્રો, આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમારા માટે આર્ટની સફર લઈને આવશે. સાથે સાથે એ પણ તમને કહી રહ્યું છે કે એક્ઝિબિશનની મુલાકાત કરો તો તમને ઘણું બધું જાણવા મળશે આર્ટની વિશે, અને આર્ટિસ્ટની સાથે પણ વાત કરો તો આર્ટિસ્ટના જીવનમાંથી પણ તમને ઘણી બધી માહિતી મળશે કે જે તમને ઇન્સ્પાયર કરશે. હવે આવી જ રીતે આર્ટની સફર પર જોડાયેલા રહેજો. તમારી દોસ્ત મિત્તલને આપો રજા, ફરી મળીશું. આવજો.